હાલો મિત્રો, હું છું Bhavesh Patadiya, જય માતાજી. તો આજે આપણે આવ્યા છે શનિદેવે, તો હું તમને આજે શનિદેવના દર્શન કરાવીશ. તો આપણે શનિદેવના મંદિરે ઓલરેડી પહોંચી ગયા છીએ અને મેં તો દર્શન કર્યા, પણ તમે સાથે કરજો. હું તો દર્શન કરીને આવી ગયા આપણે. તો આ મંદિર આવેલું છે વાંકાનેર ટોલનાકાની પાસે, વઘાસિયા ગામના જાપે શનિદેવનું મંદિર આવેલું છે. શનિદેવનું મંદિર છે, સાથે કાળ ભૈરવ દાદા પણ છે. તો તમે કાળ ભૈરવના દર્શન કરાવીશ અને શનિદેવના. તો આપણે ઓલરેડી શનિદેવે પહોંચી ગયા છીએ. તો હાલો આપણે હવે શનિદેવના દર્શન કરીએ. અને શનિદેવને પ્રસાદી રૂપે લીંબુ, કાળા અડદ, દાળિયા અને ફ્રૂટ, કાંઈ પણ ફ્રૂટ ચડે છે. તો આપણે શનિદેવના દર્શન કરી અને જોઈ જાણી. આપણે આવી ગયા છે શનિદેવે. તો હું તમને શનિદેવના દર્શન કરાવીશ. શનિદેવને શ્રીફળની માનતા નથી ચડતી, લીંબુ, કાળા અડદ અને ફ્રૂટની માનતા કરી શકો છો. આ શનિદેવની તમે જોઈ શકો છો મિત્રો, આ શનિદેવની મૂર્તિ છે. આ શનિદેવને પ્રસાદી રૂપે લીંબુ, કાળા અડદ, ડાળિયાની પ્રસાદી કરી શકો છો. શ્રીફળ નહીં ને તેલ ચડાવાય છે શનિદેવને. તો તમે, મેં તો દર્શન કર્યા, તમે સૌ પણ કરજો. આ કાળ ભૈરવની મૂર્તિ છે અને કાળ ભૈરવ દાદા ત્યાં પણ બેઠા છે. તમે જોઈ શકો છો મિત્રો, કાળ ભૈરવ દાદા દર્શન કરો. કાળ ભૈરવ દાદા પણ બહુ કામ કરે છે. કોઈને પેટનો દુખાવો હોય, તાવ, તરિયો, માથું ગમે તે હોય, દર બંધાની માનતા કરી શકો છો. આ શનિદેવનું મંદિર આવેલું છે આ હાઈવે ઉપર, વાંકાનેર આઠ નેશનલ હાઈવે. આ સામે ટોલનાકું દેખાય છે અને ટોલનાકાની બાજુમાં શનિદેવનું મંદિર આવેલું છે.
તમે જોઈ શકો છો મિત્રો.